નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાફરાબાદના ચેલાણા ગામ નજીક નેશનલ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની. પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે ટુ વ્હીલ ચાલકને અડફેટે લીધા. ટુ વ્હીલમાં સવાર નાગેશ્રી ગામના બે યુવકોને ઈજા થવા પામી. બંને ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે રાજુલા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. કાર ચાલક ટક્કર મારી ફરાર થઈ જતા ટીંબી ગામેથી ઝડપાયા. આગેવાનો દ્વારા નાગેશ્રી પોલીસને જાણ કરતા જાણ કરવામાં આવી. પ્રતિનિધિ ફારૂક બિલખિયા, અમરેલી.
કાનો છે ને આપણે ઓલા પૂતળા પાસે ક્યાં ભેગો તું? જીનની હામો છે તો આવડા ભાઈને હારે જવું જોઈએ ને તો તું ત્યાં.